પ્રાતઃ સ્મરામિ ભવભીતિહરં સુરેશં ગંગાધરં વૃષભવાહનમંબિકેશં ખટ્વાંગશૂલવરદાભય હસ્તમીશં સંસારરોગહરમૌષધમદ્વિતીયં પ્રાતર્નમામિ ગિરીશં ગિરિજાર્ધદેવં સર્ગસ્થિતિપ્રલયકારણम् આદિદેવં વિશ્વેશ્વરં વિજિતવિશ્વમનોભિરામં સંસારરોગહરમૌષધમદ્વિતીયં પ્રાતર્ભજામિ શિવમ એકમ અનંતમ આદ્યમ વેદાંતવેદ્યમ અનઘમ પુરુષમ મહાંતમ નામાદિભેદરહિતં ષડભાવશૂન્યં સંસારરોગહરમૌષધમદ્વિતીયં. પ્રાતઃ સમુત્થાય શિવં વિચિન્ત્ય શ્લોકત્રયં યે અનુદિनं પઠન્તિ તે દુઃખજાतं બહુજન્મ સંચિतं હિત્વા પદં યાતિ તદેવ શંભો. કરચરણકૃतं વા કાયજં કર્મજં વા શ્રવણનયનજં વા માનસં વા અપરાધં વિહિતમ અવિહિતં વા સર્વમેતત્ ક્ષમસ્વ જય જય કરુણાબ્ધે શ્રી મહાદેવ શંભો. બાલ દોસ્તો, આજે આપણે આઠમા જ્યોતિર્લિંગ નાગેશ્વર આપણા સૌરાષ્ટ્રમાં આવેલું છે તેની વાત કરવા તરફ જઈ રહ્યા છીએ. જામનગર જિલ્લામાંથી થોડા સમય પહેલા અલગ જિલ્લો બનેલો, તેનું નામ દેવભૂમિ દ્વારકા. આ દેવભૂમિ દ્વારકામાં દ્વારકા ભગવાનનું જે ધામ છે, ચાર ધામમાં એનું એક, એનાથી 16 કિલોમીટર દૂર બેટ દ્વારકા જતા રસ્તાની અંદર નાગેશ્વર મહાદેવનું વિશાળ જ્યોતિર્લિંગ આવેલું છે. આ જ્યોતિર્લિંગ અંગેની બે એક વાતો આવી છે. દારૂકા ઉપરથી દ્વારકા નામ પડ્યું અને દારૂકાનો અર્થ આમ તો દારૂ એટલે લાકડું, અને દારૂકા નામનું જંગલ હતું, એમાં દારૂકા નામની એક રાક્ષસી રહેતી હતી. આજુબાજુના લોકોને ખૂબ પીડા આપતી હતી. છતાં તે દેવી પાર્વતીની એક ભક્તાઈન હતી અને માતા પાર્વતીએ એને કંઈક એવું વરદાન આપેલું કે જે મનોવાંછિત કરી શકે, એટલે લોકોને પીડતી હતી અને એના પતિનું નામ દારૂક હતું. એક વખત સુપ્રિયા નામની એક મહિલા શિવ ભક્ત એને બંદીવાન બનાવી અને આ દારૂકા વનની અંદર સમુદ્રની નીચે એક નગર છે ત્યાં એને લઈ જાય છે. ત્યાં અનેક પ્રકારના સર્પો છે, ઘણા લોકોને બંદીવાન બનાવી લીધા છે.
ત્યાં સુપ્રિયાએ ભગવાન શિવના મંત્રો ગાવાનું ચાલુ કર્યું. પેલા બંદીવાન હતા એ ઓમ નમઃ શિવાયનો જાપ કરતા ગયા. રાક્ષસો એને મારવા માટે તૈયાર થયા અને જેવી તરવાર ઉગામે છે એ જ સમયે જ્યોતિ સ્વરૂપે ભગવાન શિવ ત્યાં પ્રગટ થાય છે અને સુપ્રિયાનું રક્ષણ કરી દારૂક, દારૂકા અને બીજા જે ત્રાસવાદ કરનારા રાક્ષસો થાય એનો વધ કર્યો. આ સિવાય બીજી એક વાત એવી છે કે એ વિસ્તારની અંદર બ્રાહ્મણો ખૂબ જ્ઞાની રહેતા હતા, પણ બ્રાહ્મણોનું જ્ઞાન છે જ્ઞાનમ ભારમ ક્રિયામ વિના. જ્ઞાન હોય પણ એનો યોગ્ય ઉપયોગ ન થાય તો એવું જ્ઞાન કોઈ જગ્યાએ કામ આવતું નથી. એટલે ઔર્ય નામના મુનિએ કહ્યું કે તમે સંગઠિત થાવ, એક સંપ થાવ અને સામનો કરો. અને ભગવાન શિવે તેમને એક શક્તિ આપી. એ શક્તિ દ્વારા દારૂક અને દારૂકાનો વધ કર્યો. અને પછી બ્રાહ્મણોએ ભગવાન શિવને વિનંતી કરી કે હે પ્રભુ, તમે પાર્વતી સહિત અહીં નિવાસ કરો. એટલે એ ભગવાન નાગેશ્વર સ્વરૂપે આવ્યા અને માતા પાર્વતી છે એ નાગેશ્વરી સ્વરૂપે આવ્યા. આજથી 20 વર્ષ પહેલા ગુલશન કુમાર જે એક સારા ગાયક હતા, એમણે ત્યાં શિવ મંદિર બનાવી દીધું. આવા ભગવાન નાગેશ્વરને આપણે સત સત વંદન કરીએ. ઓમ નમઃ શિવાય.